અબળાસા તાલુકાના હેરિટેજ વિલેજ તેરા ખાતે શીતળા માતાજીનો મેળો યોજાયો હતો જેમાં અબળાસા તાલુકાના લોકો દર્શનાર્થે તેમજ મેળાની મોજ માણવા તેરા આવી પહોંચ્યા હતા આ મેળામાં નાસ્તા ઠંડા પીણા રમકડા સહિતની જુદી જુદી સ્ટોલોની વ્યવસ્થા કરવામાં આવી હતી સવારના ભવ્ય મેળો અને બપોર પછી બખ મલાખડો યોજાયો હતો જેમાં પંચ તરીકે આમદ કુણાઠિયાવાળા અને મંધરા હાજી આદમ કાળા તડાવવાળા હાજર રહ્યા હતા આ દરમિયાન મુંબઈ વાપી વલસાડ થી ભાનુશાલી સમાજના આગેવાનો પણ મોજ માણવા વતન પધાર્યા હતા આ દરમિયાન લક્ષ્મીદાસ ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટી અને તેરા ભાનુશાલી મિત્ર મંડળના પ્રમુખ વલ્લભદાસ ભાનુશાલી દેશ મહાજનના ઉપપ્રમુખ અને તેરા ભાનુશાલી મિત્ર મંડળના ઉપપ્રમુખ શંકરલાલ લાલજી ભાનુશાલી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા

હાજી ખુશીથી એવું નથી કે કે ભાઈ કોઈ એક દિવસ એવો હતો કે જ્યારે આપણામાં બધા છે રોગ હતો બધા બધાને ખબર છે એને આપણે સીતળા માતા ગણી અને એની અંદર મને જ્યાં શું ખ્યાલ છે ને ત્યાં લગભગ આઠસોથી હજાર કિલો તો ખજૂરનો એ થતો પ્રસાદ થતો હજારો નાળિયેર અહીંયા આવતા અને આજે પણ આવે અને હજારોની સંખ્યામાં અહીંયા ઘાટાઓ આવતા ઘાટાથી જ્યારે આજે ઘાટાઓ નથી ત્યારે આજે આપણી પાસે નાળિયોની સગવડ છે બસો છે ટેક્સીઓ છે ગમે અને કોઈ પણ વાનથી આપણે આવીએ છે સાંજના આ મેળાની અંદર ચાર વાગે તંબુ લાગતા તંબુ રાજાશાહીની વખતમાં એમાં જે તે વખતે ઓગણીસો ને સત્તાલીસથી પહેલાં જ્યારે આપણો દેશ આઝાદ થયો ને એનાથી પહેલાં અહીંયા તંબુ લાગતો હતો તંબુ લાગે એમાં તેરા જાગીર તેના જાગીર બેઠક હોય આખો ગામ આમ બેઠો હોય અને અહીંયા બખ મલાખડો થતો હતો એટલે આ બહુ ઐતિહાસિક હતો અને એની અંદર કોઈ દિવસ આ દિવસ સુધી એનો કોઈ ભેદભાવ નથી અને પરંપરા ચાલુ છે અત્યારે એક દાખલા તરીકે જનરલી કહું તો અમારો સમાજ છે ભાનુશાલી સમાજ જૈન સમાજ લોવાના સમાજ અમે બહાર વાગ્યા નીકળી ગયા બહાર નીકળી ગયા છતાં પણ આ મેળા માટે કાલે માણસો પ્લેનથી અહીંયા પચાસ જણા આવ્યા છે પ્લેનમાં આ મેળા માટે

ભવ્યાથી ભવ્ય એક પ્રોગ્રામ છે અમારું મંદિર બને છે ત્યાં એની અંદર અમારો પ્રોગ્રામ છે એવું નથી મને લાગે છે કે ગુજરાત સરકારના ઘણા બધા પણ આવશે મુખ્યમંત્રી મુખ્યમંત્રી તો ફાઈનલ જ છે પણ બીજા પણ આવશે પછી એવા સાધુ સંતોષ ગમે એવું નથી કે ભાનુશાલી માટે છે વગરમાં વખતે તો ધર્મ સનાતન સર્વ માતા અને એમને શું કર્યું છે એના માટે અમે લગભગ અમારો એવો ટાર્ગેટ છે કે પચાસ હજાર માણસો ત્યાં ભેગા થશો આ ત્રણ દિવસનો અમારો મહોત્સવ છે એના પર ઘણા બધા માણસો આવ્યા છે અને અત્યારે જ્યારે આ એક પ્રસંગ છે ત્યારે અમે બધાને આમંત્રણ પણ આપીએ છીએ લગભગ તો બધા સમાજોને આમંત્રણ આપેલા છે અને છતાં પણ દરેક ધર્મને દરેક માણસોને કારણ કે ભગવાન હોય ને જ્યારે

બહુ ઘણા બધાઓને આનંદ આવે છે આજુબાજુના ગામમાં અબડાસાના આજુબાજુ ગામ એટલે કે કુસ્તીયા નાંદીયા હમીપર બીટા તેરા નલિયા એ ત્યાંથી બધા લોકો અહીં આવે છે અને મેળાની ખૂબ જ મજા લે છે અને અમે તો આ મેળો ઘણા વર્ષે જોઈએ છીએ પણ આ વર્ષે આ વખતે અમને ઘણા વર્ષમાંથી પછી જોવા મળ્યો છે એટલે બહુ જ આનંદ અનેરો આવે છે અને મેળામાં ખૂબ જ મજા આવે છે એ નામના સ્થાનિકો જે સરપંચો છે ગ્રામ પંચાયત છે ગામવાસીઓ બધા ભાઈઓ બધા જ્ઞાતિના એક સરખા થઈ અને આમાં મોજની ખૂબ લાગણીથી મેળાની ઉજવણી કરે છે અને હળી મળીને બધું કામ કરે છે અહીંયા ઠંડા પાણીની વ્યવસ્થા રાખવામાં આવેલ છે એ સિવાય મેળો મેળામાં બધે નાના મોટા છોકરાઓ માટે ચીચકા ચિચોડા નાની નાની ગેમો આ બધી રાખેલી છે જલેબી ગાંઠિયા અને ખાસ ભજીયા તેરાના મહત્વ ગણાય છે એટલે ભજીયાનું પણ અહીંયા બહુ મહત્વ છે ભજીયા લોકો ખાઈ અને આનંદ લે છે આજે શીતલા માતાજીનું મેળો ભરાણું હતું એની અંદર મઠ બલાકડો અને ધાર્મિક પૂજા વિધિ કરી અને મઠ બલાકડાની શરૂઆત કરવામાં આવી હતી ગામના આગેવાન શ્રી માજી સરપંચ આદમભાઈ તાલુકા પંચાયત સદસ્ય શ્રી

ભાઈચારું રે અને વધારે થાય એવી ભાવના જય શીતલામાં ધ્યાન ખરેખર મને બહુ આનંદ થાય છે કારણ કે આજે આપણે શીતલા માતાજીના પાટણ ઘરમાં સાથે હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ મેળાની મોજ માણી રહીએ છીએ આથી કેટલા બધા દર્શાવવો હોય દર્શન ઊંડી પડ્યા છે ખરેખર મને તો બહુ આનંદ થાય છે કારણ કે આપણા ઐતિહાસિક મેળા સીતરા માતાજીનો મેળો હોય શૈભાવનો મેળો મેળો હોય જેમાં કોમી એકતા હર હંમેશા માટે રહી છે અને રહે છે કારણ કે છેલ્લા ચાર સાડા ચારસો વર્ષ ત્યાં શિંદ્રા માતાજીનો મેળો ઉજવાય છે તે પ્રસંગે હું તો ખાસ મુંબઈ વાંચડ ફેરા માચણ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે તમામ પધારેલા મારા મિત્રો વડીલો જે પણ દર વર્ષે જે આપણે શીતલા માતાજીના મેળા માટે પોતે મહેનત કરી રહ્યા છે તે બદલ હું સૌનો આભાર માનું છું એ પછી સાંજે ચાર વાગ્યા પછી બપ મલાકાણામાં સર્વે સર્વે ગ્રામજનો પધારશે અને શીતલા માતાજીનો મેળો ભવ્યથી આપણે ઉજવશું તેવી હું પ્રાર્થના કરું છું માલિકના લાભ પાસે જય હિન્દ જય ભારત